નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌનું સ્વાગત છે. આજે સવારે ઉઠતાની સાથે જ તમે મોબાઈલમાં જોયું હશે, જ્યારે આપણે ઉઠ્યા ત્યારે આપણને જાણ થઈ કે ભારતે પાકિસ્તાન ઉપર બદલાનો હુમલો કર્યો છે. આ વાત સાંભળતા જ પહેલા આપ સૌ કોઈના રૂવાડા ઊભા થઈ ગયા હશે. આપણે બધાને એવું થયું હશે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે હવે યુદ્ધ થશે, ત્યારે ભારતે પહેલગામનો બદલો લીધો છે. આ ઘટના આપણી બધાને હજુ તાજી છે, આપણે ભૂલ્યા નથી. આજથી પંદર દિવસ પહેલા જ્યારે ઘટના બની કે જ્યારે એ નિર્દોષ અને માસૂમ લોકો જ્યાં પહલગામમાં ફરવા માટે ગયેલા, ત્યારે આ કાશ્મીરની મજા એમને સજામાં ફેરવનારા સૌ આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપવાનું કામ મોદી સરકારે કરી બતાવ્યું છે. ત્યારે મોદીને જઈને કહેવાની વાત પેલા આતંકવાદીએ કરી હતી, ત્યારે મોદીએ હવે પાકિસ્તાનમાં એ નવ જેટલા આતંકીઓને પેદા કરનારા એ છે એમને ભસ્મ કરી નાખ્યા છે, એમને નાબૂદ કરી નાખ્યા છે. ત્યારે આજ આપણે સૌ માટે આજને આ જે કાંઈ પણ ઓપરેશન છે એમને નામ આપવામાં આવ્યું છે ઓપરેશન સિંદૂર. આ શબ્દ સાંભળતા જ આપણને થોડી નવાઈ લાગે કે આ શબ્દ ક્યાંથી લઈ આવ્યા. તો દોસ્તો, એની પણ આજે હું સ્પષ્ટતા કરવાનો છું કે આખરે આ ઓપરેશન સિંદૂર છે શું. આ ઓપરેશન સિંદૂર એ છે, આ એવું ઓપરેશન છે કે જેમાં જે કાંઈ પણ પહેલગામમાં એ વ્યક્તિઓએ જે આતંકવાદીઓ હતા એમણે દરેક જે પુરુષો હતા એમને ધર્મ પૂછીને માર્યા હતા, એમની સાથે ન કરવાની કરતૂતો કરીને એમને માર્યા હતા. ત્યારે આ તમામ વ્યક્તિઓની ધર્મપત્નીઓને આ પાકિસ્તાની આતંકવાદીઓએ વિધવા કરી દીધી હતી. ત્યારે આ સિંદૂર એનો બદલો લેવા માટે આ ઓપરેશનનું નામ આપવામાં આવ્યું ઓપરેશન સિંદૂર. ભારત અને પાકિસ્તાન વચ્ચેનો આ ભયંકર માહોલ જ્યારે અફરાતફરી સર્જાઈ રહી છે, ત્યારે ભારતનો આ પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક હંમેશા પાકિસ્તાનીઓને યાદ રહેશે, કારણ કે આ છવ્વીસ જેટલા નિર્દોષ વ્યક્તિઓ જે મરાયા હતા એમના આત્માને શાંતિ મળે એના માટેનો આ બદલો છે. હજુ તો આ શરૂઆત છે, પિક્ચર તો હજુ આખું બાકી છે. ત્યારે પાકિસ્તાનીઓ સુધરી જાય તો સારું છે. આ પહલગામના બાદ આ ઘટના જે કાંઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણા બધા સુધી પહોંચી છે, ત્યારે આપણા સૌ કોઈના દિલમાં આ સૌ છવ્વીસ જેટલા માસૂમોની આસ્થા અને એમના પ્રત્યેની લાગણી જોડાયેલી હતી. ત્યારે હવે એમનો બદલો આપવાનું એક વચન મોદીએ આપ્યું હતું અને નરેન્દ્ર મોદીએ વચનને સિદ્ધ કરી બતાવ્યું છે અને પાકિસ્તાનના નવ જેટલા એ જે કાંઈ પણ આતંકીઓના અડ્ડાઓ છે એમને ભસ્મ કરી દેવામાં આવ્યા છે. રાત્રે એક વાગ્યાના ટકોરે તમામને નવ જેટલી મિસાઇલો છોડીને એમને ભસ્મ કરી નાખવામાં આવ્યા છે.